હવે આપણે એના વિડીયો પણ હવે આવશે, બરાબર? તો એનું નામ ને શું છે એ આજના વિડીયોમાં આપણે જાણીશું, બરાબર? છોકરીના ફોટા હું તમને થોડાક સાઈડમાં બતાવી દઉં કે અત્યારે બહારગામ જવાનું છે અને આપણે પછી આપણે પાછું આપણે બ્લોગ બનાવીશું ને એક બહુ થોડાક મોડા આવે એનું કારણ છે કે તમે વિડીયોમાં વ્યૂઝ આપણે વ્યૂઝને જે વાત કરીએ છીએ છોકરીના નામની, તો નામ તો જય માતાજી દર્શક મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો વિડીયો આપણે એક ટોપિક ઉપર છે કે મેં એક મહિનો પહેલાં આપણે વિડીયોમાં પોસ્ટર કરી હતી કે મારી ઘરે દીકરીનો જન્મ થયો છે, તો એના માટે આપણે કોઈ દિવસ વિડીયો નથી બનાવ્યો. તો આજનો વિડીયો આપણે એના એની ઉપર જ છે કે તો એ વિડીયોમાં તો આપણે એવું હતું કે આપણે વિડીયો બનાવતા નહોતા, પણ ત્યારે આપણે વિડીયો નહોતા બનાવતા, પણ પછી આપણે ચાલુ કર્યું હતું વિડીયો બનાવવાનું. હવે આપણે રેગ્યુલર વિડીયો આવે છે, તમે જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલની અંદર રેગ્યુલર વિડીયો આવે, તો હવે આપણે એના વિડીયો પણ હવે આવશે, બરાબર? તો એનું નામ ને શું છે એ આજના વિડીયોમાં આપણે જાણીશું, બરાબર? અત્યારે આપણે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ તો તેની તારીખ છે પાંચ તારીખ છે, તો તમને નવ અથવા દસ તારીખે આ વિડીયો જોવા મળશે, બરાબર? તો વિડીયો આપણે થોડાક ત્રણ દિવસ પછી આપણે વિડીયો મૂકીએ છીએ, એટલે કે બહુ થોડાક મોડા આવે એનું કારણ છે કે તમે વિડીયોમાં વ્યૂઝ આપણે વ્યૂઝના હિસાબે જ આપણે વાત જોઈએ છે, બાકી વ્યૂઝ વધારે આવે વિડીયોમાં તો આપણે વિડીયો રેગ્યુલર આપણે મૂકશું જ, બરાબર? તો વ્યૂઝના હિસાબે જ આપણે વિડીયો મોડા મૂકીએ છીએ, બરાબર? તો આપણે કાલે છ તારીખે તો એક વિડીયો આવી જ ગયો છે, આ વિડીયો પહેલાં આવી ગયો છે. કાલે મેગી ખાવાનો વિડીયો તમે જોયો હશે, એના ઘરે મેગી બનાવવાનો વિડીયો જોયો હશે, એના પછીનો આપણો આ જ વિડીયો છે. અને પછીના વિડીયોમાં આપણે કંઈક વિચારશું તો હું કરવું આગળ, તો વિડીયો આવશે, બરાબર? તો હવે આપણે જે વાત કરીએ છીએ છોકરીના નામની, તો નામ તમને હું જણાવી દઉં. છોકરીના ફોટા હું તમને થોડાક સાઈડમાં બતાવી દઉં કે તમને આ સાઈડ દેખાતા હશે ફોટા, સાઈડમાં તમે જોઈ લેજો, ફોટા આવે છે, વિડીયો પણ આવશે. તો એને અને એનું નામ રાખ્યું છે સંધ્યા, નામ રાખ્યું છે આપણે સંધ્યા યોગેશ સોલંકી. તો આપણે એનું કંઈક નામ સંધ્યા રાખ્યું છે અને સાઈડમાં આપણે ફોટા છે, બરાબર? તો આ ફોટા તમે એટલા જોજો. અને આપણે વિડીયો બહુ ચાજો લાંબો નથી કરવો, કારણ કે મારે અત્યારે બહારગામ જવાનું છે. અને આપણે પછી આપણે પાછો આપણે બ્લોગ બનાવીશું ને એક પાછો ગિફ્ટનો પાછો મસ્ત એક વિડીયો આવશે હમણાં થોડા જ દિવસમાં, એનું શૂટિંગ કરવાનું જ છે હવે. તો આ વિડીયો પૂરો થઈ જાય, આના પછીના વિડીયોમાં કદાચ એ જ આવશે, જેવો ટાઈમ મળશે એ પ્રમાણે આપણે વિડીયો બનાવીશું. તો આપણા વિડીયો યુટ્યુબ પર આવતા રહેશે, તો ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેજો. અને મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી. માતાજી.